Ankleshwar ના સુરવાડી ગામે સોસાયટીમાં ચોરી કરવા ઘૂસેલા તસ્કરો સામે શ્વાનોએ ભસવાનું શરૂ કરતા ચોરોને ડર લાગતા તેઓ ચોરી કર્યા વિના જ ભાગી છૂટ્યા હતા.
Ankleshwar ના સુરવાડી ગામની સોસાયટીમાં ચોરી કરવા આવેલ ચાર તસ્કરોને સોસાયટીના શ્વાનોએ ભોંકીને લોકોને જગાડવાનો પ્રયાસ કરતા ભાગી છૂટવા મજબૂર કર્યા હતા. ચાર જેટલા તસ્કરોએ વિલા મોઢે પરત ફરવું પડ્યું હતું. જ્યારે પણ ઘરની બહાર શ્વાન રાત્રે ભોંકતા હોય છે ત્યારે લોકોની ઊંઘને ખલેલ પહોંચતી હોય ત્યારે તેઓ શ્વાનને કોસતા હોય છે, પરંતુ Ankleshwar તાલુકાના સુરવાડી ગામની હદમાં જ આવેલ પ્રણામી બંગલોઝ તેમજ શિવદર્શન સોસાયટીમાં આજ શ્વાન લોકો માટે રક્ષક બનીને સામે આવ્યા હતા. ગત રાત્રિના ઉપરોક્ત બંને સોસાયટીઓમાં ચોરોએ ચોરી કરવાના ઈરાદે ચોરી કરવા માટે ઘૂસ્યા હતા, જ્યાં ચાર જેટલા તસ્કરો ચોરી કરવાની પેરવીમાં સોસાયટીઓના રસ્તા પર આટાફેરા મારી રહ્યા હતા. જોકે સોસાયટીના શ્વાનોએ જોરશોરથી ભોંસવાનું ચાલુ કરી દેતા ચાર જેટલા તસ્કરોએ ઊભી પૂંછડીએ કૂતરાઓના આ ભોંકવાને લઈને ભાગવાનો વારો આવ્યો હતો. આ સમગ્ર ઘટનાક્રમમાં સોસાયટીમાં મુકેલ સીસીટીવી કેમેરાઓમાં કેદ થઈ ગયા હતા, જેમાં ચાર જેટલા અજાણ્યા ઈસમો સોસાયટીઓમાં ભાગીને જતા નજરે પડ્યા હતા. જોકે હાલ તો આ ચાર શંકાસ્પદ ઈસમો ચોરી કરવાના ઈરાદે આવ્યા હોવાનું ચર્ચાસ્પદ બન્યું છે. આ અંગે સોસાયટીના રહીશો એક પ્રતિનિધિ મંડળે Ankleshwar શહેર ડિવિઝન પોલીસ મથકે રજૂઆત કરી રાત્રે પેટ્રોલિંગ વધારવાની માંગ કરી હોવાનું પણ જાણવા મળ્યું છે.